અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરના લખી ચોક વિસ્તારમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 1થી 9 વોર્ડમાં વિવિધ સ્થળોએ સીસી રોડ, ગટર પાણીની લાઇન તથા સ્ટ્રીટ લાઇટના કુલ 579.44 લાખના 82 જેટલા વિકાસના કામો તેમજ મફલીપુર ઝોનલ ઓફિસ પાસે નગરપાલિકાના નવા બિલ્ડિંગ બનાવવાનું કામ 61.96 લાખ, 15માં નાણાં પાંચ ગ્રાન્ટ તેમજ મફલીપુર વિસ્તારમાં પાણીની લાઇન નાખવાનું કામ 28.52 લાખ એમ કુલ 90.48 લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જે ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના હસ્તે કરવામાં આવ્યા હતા. તો સમગ્ર ધોળકા શહેરમાં નગરપાલિકા દ્વારા અને ધારાસભ્યની દેખરેખ નીચે આ તમામ વિકાસના કાર્યો ઝડપથી પૂર્ણ થશે તો આપણું ધોળકા બહારની બાજુથી સારા માર્ગ સાથે સુંદર અને રળિયામણું બનશે. તે જ રીતે આપ સૌ નાગરિકોના સહકારથી અંદરથી પણ વધુ સ્વચ્છ, સુંદર અને આકર્ષક બને તેવી ખાતરી તેમના દ્વારા આપવામાં આવી હતી. તો બજાર એસોસિએશન તેમજ વેપારીઓ દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, મહેન્દ્રસિંહ મંડોરા, ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડ, પુનિતભાઈ ધોળકિયા, પ્રફુલભાઈ ઠક્કર, ઇસ્માઇલભાઈ લકીવાલા, કાઉન્સિલરો, આગેવાનો, વેપારીઓ અને ખાસ કરીને લારી ગલ્લાવાળા દુકાનદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું સાક્ષી છું આ ધોળકાનો. કાંઈ કરતા કંઈ આપણને વિકાસના કામોમાં મદદ નથી કરી. અને જેને ચૂંટાઈ લાવતા હતા ને એ રીતે કેવી રીતે આપતા હતા કામ મને ખબર છે. એક જ જગ્યાએ બેસી રહેવાનું, પછી મહિનો બે બે મહિના જડતા નતા. આવું થતું હતું ને, જેને પૂછો અમને આગેવાનોને બધાને ખબર છે. એના બદલે અમે સામેથી ફોન કરીએ છીએ, કંઈ થયું ભાઈ, કંઈ કામ હોય તો લાવો, વિકાસના કામો અમારે કરવા છે, અમને ભૂખ છે. અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ક્યાંય નથી એક જ વાત કરી છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ. આ શરતે જ્યારે ભારતીય જનતા પાર્ટીની કામ કરતી હોય, અને હું જ્યારે જ્યારે પણ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે હર્ષભાઈ સંઘવી પાસે કામ લઈને ગયો છું તો તરત જ એ મંજૂર કરી દે છે. મિત્રો, આટલા બધા કરોડો રૂપિયાના કામો, મને ખ્યાલથી 200-500 કરોડ રૂપિયાના કામો આપણે આપણા વિસ્તારમાં આ છેલ્લા 3 વર્ષમાં કર્યા છે અને બની પણ ગયા છે અને હજુ બીજા બનવાના પણ બાકી છે. અને તેમ છતાંય આમ કંઈક થાય એટલે કહે છે કે ફલાણા મુસ્લિમો તો કે આટલા, તો એમાંથી આપણને નહીં મળે. અરે એવું કેવું ભાઈ? હું તો તમને સ્પષ્ટ જ કહું છું કે આ વખતે તો છાશમાં માખણ ના જાય એવું કરો. મેં તો શું કે ફુવાડી કે આટલા બધા કામ કરીને અમે આટલું બધું ચોખ્ખું કહીએ, કામ કરવાની ગેરંટી મારી, તમને કંઈ તકલીફ પડે તો ગેરંટી મારી, તમારા રોજગાર ધંધામાં કંઈ મદદની જરૂર પડે તો હું કરું, પણ પછી તેમ છતાંય તમે માખણ જવા દો છાશમાં તો પછી શું કરવાનું કહો? તો ભગવાન જુઓ, અલ્લાહ જુઓ અને તમે જાણો.
હે, ખરેખર આજની લકી ચોકમાં ઇસ્માઇલભાઈના મહેમાન બનવાનો અમને લાભ મળ્યો ને પૈસાભાઈનો ચા પીવાની હતી વહેલા આવી, એટલે ચા રહી ગઈ. આજ મોડું થઈ ગયું બહુ. મફલીપુર હજુ એક વિકાસના કામનું ખાતમુહૂર્ત કરવાનું છે, પછી એક બે જગ્યાએ પ્રસંગમાં જવાનું છે. આખો દિવસ તમે બધા જોતા હશો કે વિકાસના કામો સિવાય કોઈ કામ અમે કરતા નથી. દરેકનો ઉપયોગી થવાનો પ્રયત્ન કરીએ છીએ. નાના મોટા કોઈ વ્યાપાર ધંધામાં પણ કોઈ શોર્ટકટ ન કરતા, રાતોરાત કરોડપતિ થવા ના જતા પૈસાભાઈ, નહીંતર પછી આપણે રોડ ઉપર આવી જઈએ. શોર્ટકટ નહીં કરવાનો, પૈસા મહેનત કરીને કમાવો. અને જેને શોર્ટકટ કરવો હોય ને તો મારું ધ્યાન દોરજો કે મારા એ શોર્ટકટે પૈસા કમાવા છે તો હું ગુમાવું કે કમાવું, તો હું કહીશ કે તમ તાર લગાય, ગુમાવીશ નહીં. પણ તમે ગુમાયા પછી આવો તારે હવે રસ્તો જ બંધ થઈ ગયો, તો ત્યાંથી પુલ તૂટી ગયો, પેલો સુભાષ પુલનો, એવી રીતે એમનો પુલ તૂટી ગયો હતો. પણ આજ મજા આવી, આનંદ આવ્યો, બધાને મળવાનું મિત્રોનું થયું અને આપણે બધા સૌ વિકાસના કામોમાં સાથ અને સહકાર તમારી પાસે માગું છું, તમે બધા આપશો. અને છેલ્લે ફરીથી કહું છું કે પેલા બે જણા આવે ને એમને ઊભા ના રહેવા દેતા, બેહાડી દેજો ચા પીવરાય નામની જેમ, પણ એમને આવવાનું નહીં ભાઈ તમે બીજી બધી વાત કરો, પણ તમારા પોતાના એમના પોતાના સ્વાર્થ માટે આવે છે, પોતાના હોદ્દા સાચવવા માટે આવે છે, તમારો ઉપયોગ કરે છે. મને ક્યાં પ્રદેશમાં લે તો હું એક બે સારી સભા કરાવી દઉં તો મને પ્રદેશમાં સ્થાન મળી જાય. સાચી વાત છે ને મુનાભાઈ? એ એવું નથી. અને હું તો તમને વટથી કહું છું કે ગમે ત્યાંથી પણ જો આવી જાઓ ને તમારો ધારાસભ્ય બનીને, હે, તમારે કામ કરવા માટે આવે છે. આ બધા જો અમારા અશોકભાઈ, આ બધું સંજયભાઈ, આ ભાઈ અમારા દરેક જણા તમારે જોવો તો જોજો, પૂછો, અહીંયા અમારા પેલા બાબા બેઠા છે પાછળ, આ બધા કામ કરવા માટે છે. અને ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે નાનો કાર્યકર્તા હોય કે હું ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, મારું કામ એ લોકો કરી લે, એમનું કામ મારે કરવાનું. દરેકે દરેકનું કામ કરવાનું હોય અને એ કામ કેવી રીતે એનો સદુપયોગ કરવો, એનો કેવી રીતે નિર્ણય કરવો, એનો નિકાલ કેવી રીતે લાવવો અને એનો અમલ કેવી રીતે કરવો, આ પદ્ધતિથી જ્યારે અમે બધા કામ કરતા હોય ત્યારે તમે બધા વિકાસના કામમાં સાથ સહકાર આપજો. અને પેલું બે આઈટમ આવે ને એમને રવાના કરી દેજો, એવી તમારી પાસે અપેક્ષા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.